નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. તો મિત્રો, અત્યારે દેશ દુનિયાનું જે વાતાવરણ બની રહ્યું છે એ બીક લાગે એવું છે. આજે પણ કંઈક વિશ્વયુદ્ધના ભણકારા વાગતા હોય ને એવા સમાચારો આપણે જોઈ રહ્યા છે. હું એમ કહું છું કે ભાઈ, આવનારા સમયમાં હિન્દુસ્તાન વિશ્વ પર રાજ કરે તો થોડી અતિશયોક્તિ લાગે, પણ ના, એવું નથી, શક્ય છે. આ નરેન્દ્ર મોદી વિશ્વના નેતા બની શકે છે. એમનામાં આવડત છે, એમના એવા કામો આપણે જોઈ રહ્યા છે. તો આજે છે ને, આજે આપણે એક બહુ ચોક્કસ વિષય, હિન્દુઓ આવી રહ્યા છે, હિન્દુઓ વિશ્વ પર રાજ કરવા આવી રહ્યા છે. આજનો વિડીયો તમે જોશો ને તો તમને લાગશે કે ના, સાલું વાત તો બરાબર છે અને આ શક્ય પણ છે. કારણ કે આપણે ભૂતકાળમાં દુનિયા પર રાજ કરી ચૂક્યા છે. વર્ષો પહેલાં એક શાખ હતી ભારતની, એટલે તો મુગલ રાજાઓ કે બીજા રાજાઓએ હિન્દુસ્તાનને લૂંટવાનો પ્રયાસ કર્યો, આપણા ધાર્મિક સ્થાનો, આપણા ખજાનાઓ બધું લૂંટી ગયા. બ્રિટિશરો આવ્યા, એને પણ ભારતને લૂંટ્યું. તો ભારત પાસે જે છે, જે ખજાનો છે, ખનીજ છે, સંસ્કાર છે, ધર્મની જે તાકાત છે, એ બીજા કોઈ દેશ પાસે નથી. તો આવો દેશ હિન્દુસ્તાન અને એમાં રહેનારા હિન્દુઓ શું વિશ્વ પર રાજ કરશે? હા, હું તો કહીશ ચોક્કસ કરશે. મિત્રો, અત્યારે જે દેશમાં દુનિયામાં વાતાવરણ છવાઈ રહેલું છે, આપણો દેશ શસ્ત્ર બનાવી રહ્યો છે, દુનિયામાં નાનામાં નાનો દેશ પોતાનો શસ્ત્ર ભંડાર વધારી રહ્યો છે. અમેરિકા જેવા પશ્ચિમના દેશો પોતાની શાખ વધારવા માટે બહુ મોટા પ્રયત્ન કરી રહી છે. રશિયા, ચાઇના આવા દેશો બધાનો સામનો કરી રહ્યા છે. અત્યારે વિશ્વમાં બે પક્ષ ઊભા થઈ ગયા છે, એક અમેરિકાની સાથે ને એક અમેરિકાની વિરુદ્ધ. એમાં ઘણા બધા બનાવ બન્યા. આજે પણ એવા એક ન્યૂઝ આવ્યા કે ભાઈ, જે પશ્ચિમી દેશોને ડોનાલ્ડ ટ્રમ્પે ફરજ પાડેલી કે ભાઈ ભારતનો વિરોધ કરવાનો, એ લોકોએ વિરોધ કર્યો પણ આજે એ પશ્ચિમના દેશો ભારતનો સાથ આપવા તૈયાર થયા છે. પણ ભારતે અત્યાર સુધી કોને સાથ આપવાનો છે એ નક્કી કર્યું નથી. જો દુનિયામાં મહાયુદ્ધ થયું રશિયા અને અમેરિકા, તો ભારત મધ્યસ્થી કરશે? આ સવાલ પણ દુનિયાના દરેક દેશને સતાવી રહ્યો છે. અને ભારત જ એક એવો દેશ છે જેની મધ્યસ્થી પર લોકોની નજર છે. એક સમય એવો હતો કે ભારત ધર્મમાં સર્વોચ્ચ પદે રહેતું હતું, પણ આજે વિજ્ઞાન ને ટેકનોલોજીમાં પણ ભારત એટલું જ આગળ વધી રહ્યું છે અને એટલી ઝડપથી આગળ વધી રહ્યું છે કે પશ્ચિમના દેશમાં અમેરિકા, બ્રિટન જેવા દેશને બીક લાગે છે. જે ભારત નાનામાં નાના યંત્રો પર બીજા દેશ પર આધાર રાખતું હતું, તે આજે નાના યંત્રથી માંડીને મોટા વિમાનો સુધીની વાત જે છે એ પોતાના દેશમાં બનાવી રહ્યું છે અને એને વેચી રહ્યું છે. અત્યાર સુધી અમુક બાબતોમાં ચીનનું એક હથ્થું રાજ હતું, એ સામ્રાજ્ય ડોલી રહ્યું છે. ચાઇના ધીરે ધીરે પોતાની ઇકોનોમીમાં ડરીને ચાલી રહ્યું છે. અત્યારે જે સોના ચાંદીના ભાવ છે એ બધું આને આભારી છે. લોકો સોના ચાંદીનો સંગ્રહ કરી રહ્યા છે ને એને કારણે ચાઇનાએ બહુ બધી ચાંદી પોતાના દેશ માટે ખરીદીને ભેગી કરેલી છે. વિશ્વના જે મોટા વિચારકો છે, સલાહકારો છે, વૈજ્ઞાનિકો છે, એ લોકો આજે ભારતની વાત કરી રહ્યા છે. આવા લોકોએ છે ને ભારતની પ્રગતિના વખાણ કર્યા છે. આજે ભારત આખી દુનિયા પર છવાયેલું દેખાય છે. અમેરિકાએ આપણને ઘણી બધી ધમકી આપી, પણ આપણા દેશના નેતૃત્વએ ગભરાયા વગર એનો સામનો કર્યો. 500% ટેરિફની વાત કરી, એનો પણ સામનો કર્યો, ત્યાં પણ ટ્રમ્પ પાછો પડ્યો. આપણા નેતૃત્વએ એવા પગલાં લીધા કે ટ્રમ્પે ઢીલાસ આપવી જ પડી. ભારત છે ને, ભારત એક વિશાળ દેશ છે અને ખનિજ સંપત્તિથી ભરેલો દેશ છે અને આપણા દેશની મુખ્ય તાકાત આપણા દેશના લોકોની જે આધ્યાત્મિક તાકાત છે ને, એની પર આપણો દેશ ટકેલો છે. અને આ જ તાકાત આપણા ભારતના નેતૃત્વની તાકાત વધારવામાં મદદરૂપ થઈ રહી છે. આપણે જોઈએ તો પૃથ્વી પર જ્યારથી સતયુગ હતો ત્યારથી જ આપણા રાજાઓ, સંતો, મહંતો બળવાન હતા. અત્યારે ભારતની પ્રજા પોતાનું ભૂલી ગયેલું જ્ઞાન પાછું મેળવી રહી છે. સનાતન ફરી પાછો ઊભો થઈ રહ્યો છે. ભારતના અમુક નેતાઓને આનું જ્ઞાન હોય કે ન હોય, પણ દુનિયાના મોટા નેતાઓને આનું જ્ઞાન મળી ગયું છે કે ભાઈ, ભારત ફરી પાછો ઊભો થનારો દેશ છે અને એનો સામનો કરવો આપણા માટે અશક્ય બની શકે. જે પશ્ચિમના દેશો ભારતને મદારીનો દેશ કહેતા હતા, એ લોકો આજે ભારત પાસે જ્ઞાન મેળવવા માટે તૈયાર છે. ભારતની ટેકનોલોજીને એ લોકોને મેળવવી છે અને આજે મિત્રો, ભારતની વાત માનવા માટે દુનિયાના ઘણા બધા દેશો તૈયારી કરીને બેઠેલા છે. અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પનું જે વર્તન છે ને, એ જોતા મને તો એવું લાગે છે કે એને બીક લાગે છે. ભારતની પ્રગતિ જે થઈ રહેલી છે એ જોતાં એને બીક લાગે છે કે ભાઈ, અમેરિકા પાછું તો નહીં પડે ને? અને તે ગમે તે હિસાબે પેલું સામ, દામ, દંડ, ભેદ આ બધી નીતિ અપનાવીને ભારતને પછાડવાની કોશિશ કરી રહ્યા છે. ગમે તે હિસાબે એને ભારતને પાછું પાડવું છે, પણ એમાં એને ફાવટ આવતી નથી. આપણા દેશનું નેતૃત્વ, આપણા દેશના લોકોની જે હિંમત છે, જે તાકાત છે, જે આધ્યાત્મિક તાકાત છે, એની પાસે એની કોઈ ઉપજ થતી નથી. ડોનાલ્ડ ટ્રમ્પ જે વર્તન કરી રહ્યા છે એનાથી દુનિયાના લોકો નારાજ છે. એમના વર્તનથી લોકો તકલીફમાં આવી રહ્યા છે અને તેમના વિરોધી બનતા જાય છે. તો આ વસ્તુ પણ એમના માટે મુશ્કેલી લઈને આવી શકે. અત્યારે તો એવું દેખાય છે કે અમેરિકાના પોતાના નાગરિક ટ્રમ્પનો વિરોધ કરી રહ્યા છે, જ્યારે રશિયાના પ્રમુખ પુતિન અને તેના લોકો, વિશ્વના બીજા દેશના લોકો ભારત સાથે જોડાઈ રહ્યા છે. ભારત અત્યારે મજબૂત બની રહ્યું છે, એનો પાયો ફરી પાછો મજબૂત બનતો દેખાય છે. અત્યારે દુનિયાના લોકો છે ને ભારતની વાત પર ભરોસો કરવા તૈયાર છે. અમેરિકાના દુશ્મનો અત્યારે દુનિયામાં વધી રહ્યા છે. અત્યારે જ આ 2-3 દિવસ પહેલાં જ ટ્રમ્પને લઈને જનારું પ્લેન ઉડી તો ગયું, પણ એક કલાક પછી એનામાં કંઈક ખામી આવી. એ ખામી એ લોકોને નજરે આવતા જ વિમાન પાછું વળ્યું, તાત્કાલિક એને ઉતરવું પડ્યું અને ત્યાંથી હેલિકોપ્ટરની મદદથી ટ્રમ્પ જ્યાં એમની સભા હતી ત્યાં પહોંચ્યા. હવે આ ભાષણ પછી પણ ત્યાં એક અલગ પ્રકારનો બનાવ બન્યો, જેને આપણે અજબ કહી શકીએ. ટ્રમ્પ પોતાનું ભાષણ આપીને ત્યાંથી ચાલી ગયા અને થોડા સમય, કલાક એક જેવા સમય પછી અચાનક ત્યાં વાતાવરણ બદલાયું. એ જે હોલમાં ભાષણ આપીને ગયા ને તે હોલમાં એક દુર્ગંધ ફેલાવા માંડી અને આ દુર્ગંધ આવતા તરત હોલ ખાલી કરાવી દેવાયો અને ત્યાર પછી તપાસ થઈ. તપાસ થઈ તો ત્યાં કોઈક ઝેરી ગેસ ફેલાઈ રહેલો. એ ગેસ કેવો હતો? શ્વાસ લેવામાં તકલીફ થાય, ઉલટી થાય, માણસનું મોત પણ થઈ શકે. આ બનાવ પણ આપણને બતાવે છે કે ભાઈ, ટ્રમ્પની હત્યાની કોશિશ હોઈ શકે છે. અત્યારે અમેરિકા અને ઈરાન વચ્ચેનો ટકરાવ બહુ જ ચરમસીમા પર છે. અમેરિકાના યુદ્ધપોત ઈરાનની આજુબાજુ આવીને ઊભેલા છે. એરસ્પેસની લડાઈ ચાલી રહેલી છે. સાઉદીએ ના કીધી, પાકિસ્તાને ના કીધી, અફઘાનિસ્તાને ના કીધી, તો અમેરિકાનું પ્લેન ક્યાંથી ઉડીને એની પર હુમલો કરશે? ઈરાન સાથેનો ટકરાવ જે રીતે વધી રહ્યો છે એ જોતાં એવું લાગે છે કે ભાઈ, ઈરાનના પોતાના એજન્ટો ડોનાલ્ડ ટ્રમ્પની હત્યા કરવા માટે ક્યાંક ને ક્યાંક કોશિશ કરશે. અને આ એક કોશિશ તો મેં તમને કીધી કે આ થઈ ગઈ. આ બધી પ્રક્રિયાઓ દુનિયામાં ચાલી રહી છે અને બીજી તરફ ભારત આગળ વધી રહ્યું છે, જે જોઈને દુનિયાના ઘણા બધા દેશોના નેતાઓ અચંબિત છે. આર્થિક બાબતોમાં પણ આપણા દેશે બહુ સારી સફળતા મેળવી. પરદેશમાં રહેનારા આપણા હિન્દુઓ ભારતને સપોર્ટ કરી રહ્યા છે, અત્યારે પોતાના દેશને મદદરૂપ થઈ રહ્યા છે. અને હમણાં છે ને એક બહુ સરસ વાત મેં યુટ્યુબ પર સાંભળી. રશિયાના એક વ્યક્તિ છે જેને પુતિનના રાજગુરુ કહેવાય. આ વ્યક્તિએ એક સ્ટેટમેન્ટ આપ્યું છે, હિન્દુઓ આવી રહ્યા છે, હિન્દુઓ ફરી દુનિયા પર રાજ કરશે. આ વ્યક્તિની દૂરંદેશી છે. અત્યારે એમના સ્ટેટમેન્ટમાં એવું કહેવામાં આવ્યું કે હિન્દુઓ પોતાની પરંપરાને મજબૂત કરી રહ્યા છે, જડથી મજબૂત કરી રહ્યા છે, એની પર એને ભાર મૂક્યો છે. ભારતની જનતા, ભારતનું નેતૃત્વ પોતાની ભૂલાઈ ગયેલી પરંપરા જીવનમાં જોડી રહ્યા છે અને આ જે પોતાના પરંપરાના જે કંઈ પણ નિયમો છે ને એ ભારતને મજબૂત બનાવી રહ્યા છે. અને આ વ્યક્તિ જે પુતિનના guru છે એમનું નામ છે એલેક્ઝાન્ડર ડોગિન. અને તેમને તો એવું સ્ટેટમેન્ટ પણ આપ્યું છે કે ભારત એક એવો દેશ છે જે પશ્ચિમના દેશ અને રશિયા વચ્ચે પુલનું કામ કરે, બ્રિજ બનીને કામ કરે. અને આ વાત કોઈ સામાન્ય માણસે તો કીધી નથી. રશિયાના પ્રમુખ પુતિનના જે guru છે એલેક્ઝાન્ડર ડોગિન, એને આ વાત કરી છે. આ વ્યક્તિ છે ને રશિયાના એક મશહૂર પ્રોફેસર છે અને એક રાજનૈતિક દાર્શનિક, જે રાષ્ટ્ર ચાલતું હોય, સારી રીતે ચાલતું હોય, એની પર નજર રાખનારા જે બુદ્ધિજીવીઓ છે, જે જ્ઞાની છે, જે પ્રોફેસર છે, એવા લોકોમાંનો એક આ વ્યક્તિ છે. અમેરિકા અને બ્રિટને તો આ એલેક્ઝાન્ડર ડોગિન પર બેન્ડ લગાવેલો છે, એ દેશમાં એમની એન્ટ્રી નથી. બીજા દેશોએ પણ આ એલેક્ઝાન્ડર ડોગિન પર ઘણી બધી જગ્યાએ યાત્રાનો પ્રતિબંધ લગાવેલો છે. પણ આ વ્યક્તિ ભારતમાં આરામથી આવજાવ કરી શકે છે. આ એલેક્ઝાન્ડર ડોગિન છે ને એ ભારતને અને ભારતના લોકોને મજબૂત માને છે, હિન્દુઓને તાકાતવર માને છે. એટલે તો એમને કીધું કે હિન્દુઓ પાછા આવી રહ્યા છે. એલેક્ઝાન્ડર ડોગિને હમણાં એક સ્ટેટમેન્ટ આપ્યું કે ડોનાલ્ડ ટ્રમ્પ અત્યારે જે રાજનીતિ કરી રહ્યા છે એ રાજકારણને ખોટી રીતે બદનામ કરવાવાળી વાત છે અને ખોટો બદલાવ એમાં એ લાવી રહ્યા છે. ડોનાલ્ડ ટ્રમ્પના કામ માટે એલેક્ઝાન્ડર ડોગીને એવું કીધું કે આ માણસ અત્યારે કન્ફ્યુઝ છે, શું કરવું એને ખબર જ નથી પડતી, અને તેથી જ તે વ્યક્તિ ડોનાલ્ડ ટ્રમ્પ અત્યારે વિરોધાભાસી જે કહેવાય ને એવા નિર્ણયો લઈ રહ્યા છે. તેમને અત્યારે વેનેઝુએલાના રાષ્ટ્રપતિ અને એના પત્નીને પોતાની કેદમાં રાખેલા છે. તો આ સમયે પશ્ચિમી દેશોએ પોતાના રાજકીય સંબંધો રશિયા સાથે અને ભારત સાથે સુધારી લેવા જોઈએ, નહીં તો આનું નકારાત્મક પરિણામ આવે. એનું કારણ છે કે ડોનાલ્ડ ટ્રમ્પ પર ભરોસો કરી શકાય એવી પરિસ્થિતિ નથી. એલેક્ઝાન્ડર ડોગિનના મતે ફક્ત અને ફક્ત ભારત જ એક એવો દેશ છે જે રશિયા અને અમેરિકા વચ્ચે પુલ બનીને આ બેને જોડી શકે. હવે હમણાં એક બીજો બનાવ બન્યો. પુતિનની નફરત કરવાવાળા વ્યક્તિ જર્મન ચાન્સેલર હેડ્રિક મર્જ, એમને એલાન કર્યું કે રશિયા યુરોપનો પડોશી દેશ છે, એની સાથે સંધિ કરી લેવી જોઈએ, એની વાત માનવી જોઈએ. અને બીજી મજાની વાત કઈ, યુક્રેનની બાબતમાં જે ઘણા લાંબા સમયથી રશિયા સાથે યુદ્ધ કરી રહ્યું છે, એ મામલે ફ્રાન્સ, ઇટાલી સીધી રશિયા સાથે વાત કરવી જોઈએ એમાં સહેમતિ દર્શાવી. આ બધા જ દેશો અત્યારે જોઈએ ને તો ધીરે ધીરે અમેરિકાને સાઈડ કરી રહ્યા છે. અને મિત્રો, આ જ તો આપણા નવા ભારતનો પ્રભાવ છે. હિન્દુઓનો ડંકો હવે ધીરે ધીરે વાગી રહ્યો છે, એનો અવાજ પણ મોટો થઈ રહ્યો છે. હિન્દુસ્તાન ફરી પાછું પોતાની ઓરિજિનલ તાકાત મેળવી રહ્યું છે અને માથું ઉઠાવીને દુનિયાની સામે ઊભું રહ્યું છે. હવે એવું કહેવાય કે આપણા હિન્દુઓ હિન્દુસ્તાનને જગાડી રહ્યા છે અને હિન્દુસ્તાનના હિન્દુઓ જાગે, હિન્દુસ્તાન જાગે તો આપણે દેશ દુનિયા પર રાજ કરતા કોણ રોકી શકે? અને મિત્રો, આપણે જોયું છે, આપણો જૂનો ઇતિહાસ છે કે જ્યાં જ્યાં ભારતને નુકસાન પહોંચાડવાની કોશિશ થઈ ત્યાં ત્યાં ભારતના લોકોએ, સનાતન ધર્મએ માથું ઉઠાવ્યું અને એનો સામનો કર્યો. તો આજે દેશ દુનિયામાં પરિસ્થિતિ બનતી દેખાય છે અને ફરી પાછા હિન્દુસ્તાનના લોકો દેશ દુનિયા પર રાજ કરશે અને ચોક્કસ કરશે. તો મિત્રો, આજે ઘટનાઓ અત્યારે આપણે જોઈ રહ્યા છે. અત્યારે આપણે ક્યારે યુદ્ધ શરૂ થશે એના ડરમાં જીવી રહ્યા છે અને આ યુદ્ધ ક્યારે થશે આપણને આઈડિયા નથી. અત્યારના ગ્રહમાન એવા બતાવે છે કે ભાઈ કંઈક મોટું નુકસાન દેશ દુનિયામાં લખેલું છે. આતંકી હુમલાઓ થાય, બીજી રીતે કંઈક લોકોની જાનહાનિ થાય, બોમ્બાર્ડિંગ થાય. હવે અત્યારે હુંસાતુસીમાં જો કોઈ નાનકડો અણુબોમ્બ કોઈ દેશ વાપરી નાખે તો જ્યાં બોમ્બ પડવાનો ત્યાંની જાનહાનિ આપણે કઈ રીતે વિચારવી? અને એ જો થાય તો દુનિયા કેટલા વર્ષ પાછી જશે એનું જ્ઞાન પણ આપણને નથી. એટલે આપણે આ બધી વાતો પર આગળ વધી રહ્યા છે. પણ જો દેશ દુનિયાના લોકો સમજે અને આ જે અશાંતિનું વાતાવરણ છે, પોતાનો સિક્કો જમાવવાની કોશિશ છે અમેરિકા, રશિયા કે બ્રિટન કે કોઈ પણ એવા દેશની, તો એ ખોટી છે. અને જ્યાં સુધી મળી સમજીને ચાલશો, એકબીજાના સાથ સહકારમાં આગળ વધશો તો ચોક્કસ તમને આગળના સમયમાં સફળતા મળશે અને દેશ દુનિયાને આપણે શાંત રાખી શકીશું, એને કંઈક સારું વાતાવરણ આપી શકીશું. એક નાનકડી જીત, કોઈ માણસનું મન પોતાના કબજામાં નથી, એને દુનિયા પર કબજો મેળવવો છે, નાના નાના દેશોને પરેશાન કરીને એ કરવું છે, તો ના, એ શક્ય નથી અને એનો વિરોધ થશે. કારણ કે દુનિયા અત્યારે જે દિશામાં આગળ વધી રહી છે એ હંમેશા નુકસાન કરતા જ પરિણામો આપનારી છે. તો આપણે એમાંથી બચીને કેમ ન ચાલીએ એ જોવાનું છે. અને મિત્રો, ફરીથી કહી દઉં, ચોક્કસ હિન્દુ જાયગા છે, હિન્દુસ્તાન જાગ્યું છે અને આપણું સનાતન જાગ્યો છે. આપણામાં જે સનાતનના ગુણો આપણામાં વિકસી રહ્યા છે એનો આપણે લાભ મળવો જોઈએ. અને ચોક્કસપણે આપણે દુનિયા પર રાજ નથી કરવું, પણ આપણે આપણા હિન્દુસ્તાન પર તો રાજ કરીએ અને શાંતિથી જીવીએ. આ દુનિયામાં જે અત્યારે હથિયારોની બીક છે, યુદ્ધની બીક છે, રોગચાળાની બીક છે, વાયરસની બીક છે, એ બધામાંથી નીકળવાનું છે. તો આપણે કંઈક સારા જીવનને પામી શકીશું ને દેશ દુનિયાને આગળ વધારી શકશું. જો દુનિયામાં આ રીતની વાતો આ જ રીતે ચાલતી રહેશે તો હું ચોક્કસપણે કહું છું કે ભારત સર્વોચ્ચ સ્થાન તરફ આગળ વધશે ને દુનિયાને એક એવો દાખલો બેસાડી આપશે કે ભાઈ, જો તમે વ્યવસ્થિત રીતે રાજ કરશો, દુશ્મનીને ટાળશો, જાતિવાદને ટાળશો, નાના નાના દેશોની સહાય કરશો, ત્યાંથી સહાય લેશો, તો ચોક્કસ તમને ફાયદો થવાનો. આજે ઘણા દેશો પાસે ખનીજ છે, ઘણા દેશો પાસે તેલ છે, એનો જે એ છે આપલેનો વ્યવહાર છે એને સરસ રીતે કરશો તો ચોક્કસ તમને ફાયદો થશે.
અત્યારે દુનિયામાં નંબર 1 થવા માટે જે બે મહાસત્તાઓ પોતાનું વર્ચસ્વ બનાવી રહેલી છે, એનાથી દેશના, દુનિયાના ઘણા બધા લોકોને, ઘણા બધા રાજ્યોને નુકસાન થઈ રહ્યું છે. તો એ નુકસાન ટાળવા માટે આપણે ચોકસાઈ રાખશું. અને ચોક્કસ ફરી કહું છું કે જો હિન્દુસ્તાન જાગ્યું તો આ બે મહાસત્તાઓનો કોઈ ક્લાસ રહેતો નથી ને બંનેને જોડવા માટે ભારત સિવાય બીજો કોઈ વિકલ્પ છે પણ નહીં. તો આપણે પણ એક સમૃદ્ધિથી ભરેલા દેશમાં રહીએ છીએ, તો એનો જે લાભ આપણને મળવો જોઈએ તે મળવો જોઈએ, બરાબર? તો મિત્રો, આજનો વિડીયો તમને ગમ્યો તો લાઈક, શેર જરૂર કરજો અને આપણા સનાતન ધર્મની માન્યતા જાળવી રાખજો. ચોક્કસ તમને એમાં ફાયદો મળશે. અને હું તો એમ કહું કે ભાઈ, આપનું નેતૃત્વ ખરેખર સબળ છે, એના માટે આપને સલામી આપવાની જ છે. તો ચોક્કસ રીતે આની પર ધ્યાન આપજો. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.